શું નામ ભાઈ તમારું?
મારું નામ હરેશભાઈ રીજવાણી. અમે પિસ્તાલીસ વર્ષથી આ રેસકોર્સમાં ધંધો કરીએ છીએ. ચકેરી રેકડીવાળા બે ભેરા થઈને, અને અમારામાં કોઈ વેદ વિવાદ નથી કે હિન્દુ મુસ્લિમ. આ બધું ખોટું મ્યુનિસિપાલિટીમાં જણાવ્યું છે કે આ હિન્દુ મુસ્લિમ કે મુસલમાન ધંધો નથી કરવા દેતા, એવું કાંઈ બી છે નહીં. ને છતાંય અમને આટલા વર્ષથી અમે ધંધો કરતા હોઈએ ને કરતા આવીએ છીએ. પણ આ મુખ્યમંત્રી આવવાના હિસાબે અમને વીસ વર્ષ વીસ દિવસથી અમને બહુ હેરાનગતિ કરી. ચકેરી રેકડી બે બહાર કાઢી નાખી, અમારી ધંધા વિનાના કરી નાખ્યા. અમે બેઘર થઈ ગયા છે, ધંધો કરવા જવું ક્યાં? અહીંથી કાઢીને ઓલા ગ્રાઉન્ડમાં, તો હવે એ ઓલો ગ્રાઉન્ડ એ ક્યાં બંધ કરો તો ચકેરીવાળા રેકડીવાળા જશે ક્યાં?
પરમિશન લેવાની વાત કરે છે, પરમિશન
પરમિશન અમને કોઈ આપતું નથી. પરમિશન માગવા ગયા હતા, એ કે પરમિશન લેતા હો, તો પરમિશન લેવા જવું ક્યાં અમારે? કોની પાસે લેવા જવું ધંધા માટે? શું પરમિશન તો કોઈ દેતું નથી.
શું માંગ છે તમારે? કેવું
માંગ એ છે, અમારે આ ગ્રાઉન્ડ ચબૂતરો ગ્રાઉન્ડ અમને ચાલુ કરી દઈએ એટલે બે ધંધા નોખા થઈ જાય. અડધા ચકેરી નોખી થઈ જાય, અડધી રેકડી નોખી થઈ જાય, ઓલો ગ્રાઉન્ડ ચાલુ થઈ જાય અને અમારો આ ગ્રાઉન્ડ ચાલુ થઈ જાય. અમારી એ માંગ છે.
શું માનો છો પ્રાઇવેટ પાર્કોને ખટાવવા માટે અત્યારે કોર્પોરેશન આવું કાવતરું કરે છે?
તો એ તો સાહેબ દેખતી ને એ તો બધી આખી મીડિયાને ખબર છે કે આ લોકો પ્રાઇવેટ મેળાને જ ખટાવવા માંગે છે. નાના ધંધાવાળા અમે મરી ગયા, નાના નાના ધંધાવાળા છે રેકડી ચકેરી વાળા.
પ્રાઇવેટ મેળાવાળાને જે ચકડીઓમાં અંદર હોય રાઈડો, એ લોકોને કઈ પરમિશન લેવા નથી, તમને કેમ પરમિશન નથી?
કેમ કે અમે નાના માણસો છે એટલે એની હિસાબે અમને બહુ હેરાનગતિ છે અને અમે ભાડું ભરીએ છીએ.
કેટલું ભાડું ભરો છો તમે?
રેકડીના પાંચસો ને ચકેરીના અલગ અલગ માપ ઉપર, સાઈઝ ઉપર છે.
કયા વિભાગમાં ભાડું ભરો છો?
મ્યુનિસિપાલિટીમાં.
શું નામ તમારું?
મારું નામ બેસ વિશાલ કનૈયાલાલ છે. હું અહીંયા ચાર પાંચ વર્ષથી ધંધો કરું છું, પણ છેલ્લા થોડાક સમયથી આ લોકો રાઈડવાળાને બહુ જ હેરાન કરે છે. સાંજ પડે છે ત્યારે બંધ કરાવી દે છે. તો અમારે જવું ક્યાં રાઈડ લઈને? બહાર રાખી તો બહાર વાળા હેરાન કરે છે, અંદર રાખી તો અંદર. તમારે જવું ક્યાં? આરએમસી વાળાને અમે એ પણ કહેવા તૈયારી કે જે રાઈડું ચાલુ છે અને આટલા ટાઈમથી ચાલુ હતી જ, તો એનું કારણ શું અમને બંધ કરાવવાનું? ને અહીંયા બધે ધંધો હિન્દુ મુસલમાન બધે ભેગા જ કરી છે. એવું નથી કે કોઈ મુસલમાન અમને હેરાન કરે છે કે આ વ્યક્તિ હેરાન કરે છે. અમે અંદર રાજી ખુશીથી બધે ભાઈઓ ધંધો ભેગા જ કરી છીએ.
પરમિશન લેવાની વાત કરે છે તો પ્રાઇવેટ મેળાના ચકેડીઓ વાળાને પરમિશન ક્યાંથી મળતી હોય?
અમે પરમિશન આટલું એપ્લાય કરેલું છે, પણ જ્યાં જાય છે ત્યાં એક જ વસ્તુ કહે છે કે આમાં પરમિશન નથી હોતી.
તમને કેમ પરમિશન?
અમારી ફાઇલ પણ તૈયાર છે, પણ આ લોકો કોઈ જવાબ દેવા સાઇન કરવા તૈયાર જ નથી કે આ વસ્તુમાં સાઇન થતી નથી. તમારે આગળ હવે શું કરવું?
હિન્દુ મુસ્લિમના નામે પણ વાતો કરે છે કે હિન્દુ લોકો
હા, હિન્દુ મુસલમાન હિન્દુ મુસલમાન કરે છે આરએમસીમાંથી, પણ અહીંયા તો અમારે કોઈ બધે હારે જ ધંધો કરી છે, કોઈ કોઈને તકલીફ છે જ નહીં.
વેકેશનની સિઝન છે અત્યારે.
ને વેકેશનની સિઝન છે, અમારે અત્યારે જવું ક્યાં? ને છેલ્લા અઠવાડિયું છે ને અત્યારથી એમ એ લોકો કહે છે ગ્રાઉન્ડ ખાલી કરી દો, ગ્રાઉન્ડ ખાલી કરી દો. તમારે રાઈડો લઈને જવું ક્યાં અત્યારે?
શું નામ તમારું?
ભલાભાઈ ખખર.
ભલાભાઈ, શું કહેશો, ચકડીને લઈને વિવાદ સર્જાયો છે? વર્ષોથી આ લોકો રાજકોટના ચબુતરા પાસે રેસકોર્સમાં ચકડી લઈને બેસે છે, હવે એમને ઊભા કરવામાં આવ્યા છે, શું કારણ છે?
કોર્પોરેશન અવારનવાર કોઈ પણ સરકારી કાર્યક્રમ કર્મચારી આવતા હોય તો એ હાલતા અમને રેકડીવાળાને ચકેડીવાળાને અહીંથી હટાવવામાં આવે છે. કોઈ પણ જાતની માહિતી આપ્યા વગર કે આજે તમે ગ્રાઉન્ડ ખાલી કરી નાખશો. એક દિવસનો સરકારી કાર્યક્રમ અને આઠ આઠ દસ દસ દિવસ બધાને હેરાન કરવામાં આવે છે. તો આ પ્રજાને ચૂંટેલા છે મુખ્યમંત્રીએ કે કોઈ પણ સત્તાના પક્ષ અધિકારી છે એને ચૂંટ્યા છે, તો આટલા માટે ચૂંટ્યા છે કે ચકેડીવાળા રેકડીવાળાને જ હેરાન કરો.
જે પ્રાઇવેટ મેળાવાળા હોય છે તેને જેમ અંદર જે રાઈડ હોય છે તેને કોઈ પરમિશન નથી લેવાની, તો તમને પરમિશન લેવાનું શું કારણ શું કારણ છે?
કોર્પોરેશન આવીને બધી ચકેડીવાળાને એમ કે છે, આ અહીંયા હાથે ચાલતી ચકેડી કોઈ પણ ચકેડીમાં મંજૂરીની જરૂરી રહેતી નથી, છતાં પણ કોર્પોરેશન આવીને અવારનવાર હેરાન કરે છે અને એમ કહે કે મંજૂરી લઈ આવો. આ મંજૂરી અમારે ક્યાંથી લેવી એનું તમને રિપોર્ટ આપો. અમે જ્યાં કોઈ પણ ખાતામાં જાય ત્યાં એ લોકો એવું જવાબ આપે છે કે આમાં મંજૂરીની જરૂર નથી.
હવે શું માંગ છે?
અમારી માંગ એટલી જ છે કે પાંચસો ચકેડીની અહીંયા જગ્યા છે, આવડું મોટું ગ્રાઉન્ડ છે, તો અવારનવાર રેકડીવાળાને ચકડીવાળાને હેરાન કેમ કરો છો?